નમસ્કાર દર્શક મિત્રો, Charotarno Avajના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વનું સ્વાગત છે. ભારત સરકારના પૂર્વ મંત્રી અને gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રદેશ પ્રમુખ શ્રી ભરતભાઈ સોલંકી સાહેબ આપણી સાથે જોડાઈ ગયા છે. નવા વર્ષમાં આપણે એમની સાથે વાતચીત કરીશું. ભરતભાઈ, આજે gujaratભરમાંથી કાર્યકર્તાઓ તમને મળવા માટે anand સર્કિટ હાઉસ ખાતે આવી ગયા, શું કહેશો?
સૌ પહેલાં તો આપના Charotarના અવાજના માધ્યમ દ્વારા સમગ્ર gujaratના નાગરિકોને, પ્રજાજનોને, સાથીઓને, મિત્રોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને નવા વર્ષમાં હું બહાર હતો એટલે મળવાનું થયું નહોતું, ત્યારે બધા મિત્રો, કાર્યકર્તાઓ, સાથીઓએ લાગણી વ્યક્ત કરી, તો આજે સૌને મળવાનું થયું છે, સૌને શુભેચ્છાની આદાન પ્રદાન કરી છે. આવનારું નવું વર્ષ સૌને માટે સુખદાયી, સંપન્ન, સારું નીવડે, નિરોગી નીવડે અને પરિવાર સુખી રહે અને નવા સમયમાં જે કંઈ પ્રશ્નો ગયા વર્ષમાં હતા એ પ્રશ્નોનું નિરાકરણ થાય અને આવનારો સમય ખૂબ સારો જાય એ માટેની ચર્ચા વિચારણા વાતચીત થઈ. ચૂંટણીઓનો પણ સમય આવ્યો છે લોકલ બોડીઝની, એટલે એ અંગે પણ સૌનામાં એક મજબૂતાઈથી કેમ કરીને વિચારધારા કોંગ્રેસની મજબૂત કરવી એ અંગેને પણ સૌની સાથે શુભેચ્છાની આપલે થઈ.
આવી જ અનેક અપડેટ જોવા અમારી સાથે જોડાયેલા રહો. કેમેરામેન હર્ષ સોલંકી સાથે ફ્રાન્સિસ મેકવાન, charotarnoavaj, anand.